સ્વામી બાપા, શ્રીમદ ભાગવત મહાપુરાણમાં વ્યાસજીએ સાચા સંતના લક્ષણ બતાવ્યા છે. એ દરેક લક્ષણોના આપણી અંદર દર્શન થાય છે, એ પુરુષ આપ પધાર્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને સ્થિત પ્રજ્ઞ પુરુષના લક્ષણો કહ્યા છે. એવા લક્ષણોવાળા પુરુષ આજે અહીં પધાર્યા છે. શ્રીજી મહારાજે મધ્યના દસમા વચનમાં કહ્યું, ભગવાન સર્વ દોષે રહિત, સર્વગુણ સંપન્ન, સર્વ સુખના નિધિ એવા સ્વામી આપ પધાર્યા છે. આ રંગમંચ ઉપર આપ પધાર્યા. સ્વામી, અમે તો બધા દોષે સહિત અને આપના બળે જ જીવીએ છીએ. અમારી અંદર તો અનેક પ્રકારના દોષો છે, પણ આપ અમને નિર્દોષ કરવા આવ્યા છો, આપ અમને એકાંતિક કરવા આવ્યા છો. તો એવા એકાંતિક કરે એવા પુરુષ આપ પધાર્યા છો, તો આ રંગમંચ ઉપર આપનું સ્વાગત છે બાબા.